ત્યારે આ ચૂંટણી લડવા માટે એવડી મોટી આશા નથી. હું ધારાસભ્ય તરીકે અત્યારે ચાલુ છું, પણ એક સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં જ્યારે બહારના આવીને કોઈ એક જ વ્યક્તિએ, એક જ લોકોએ આખા જિલ્લાને બાનમાં લીધો હોય અને બનાસકાંઠા રૂપી વરલા જ્યારે એ પોતે તડકો અનુભવતો હોય અને એને હળગાવવા માટેનો એક એક સમાજમાં, ભાઈઓમાં, વર્ગ વિગ્રહમાં, ભેદભાવોમાં, હગાવાલામાં જ્યારે આગ લગાડવાનું કામ એ કોઈ બહારના લોકો જ્યારે કરતા હોય ત્યારે એક રાજધર્મ નિભાવવા માટે અમારી સૌની જવાબદારી છે. અને બનાસકાંઠા વડલા રૂપીને કોઈ બહારનો આગ ન લગાડી જાય એના માટે કરીને મેદાનમાં તમારા બધા વચ્ચે આવી છું.